વાલા ભક્તોને જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ શ્રાવણવધ અજાય એકાદશી ઉપવાસ છે આ એકાદશી દિવસે ઋષિકેશ નામના વિષ્ણુ ભગવાનની પૂજા કરવી પ્રવેશ કરીએ આપણે આમાં એકાદશી ની કથા પૂજા વિધિ ઉપાય પારણા આદિકની બધી માહિતી સાંભળીશું તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો અજા એકાદશી વ્રતના દિવસે સૂર્યોદય પહેલા સ્નાન કરીને વ્રત અને પૂજાની શરૂઆત કરવી અજા એકાદશી વ્રતમાં આખો દિવસ ઉપવાસ રાખીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું પરિવારમાં પડોશમાં કોઈ પણ પ્રકારનો વિવાદ ન કરો વ્રતના દિવસે કોઈને કઠોર શબ્દો અને અપશબ્દો ન બોલો અજા એકાદશી વ્રતની રાત્રે જાગરણ કરો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે ભજન કીર્તન અને તેમના મંત્રોનો જાપ કરો અક્ષત ફૂલ ધૂપ દીવો અને તુલસી દળ વગેરે ભગવાનને ચઢાવો પૂજા દરમિયાન વિષ્ણુ સહસ્ત્ર નામ વગેરે સ્તોત્ર અને મંત્રોનો જાપ કરો અંતે આરતી કરીને પૂજા પૂર્ણ કરો આ પછી એકાદશી વ્રતની કથા વાંચો અથવા સાંભળો અજા એકાદશી તિથિ અઠ્યાવીસ ઓગસ્ટે મધ્યરાત્રિએ એકાદશી નું વ્રત ઓગણત્રીસમી ઓગસ્ટે જ રાખવામાં આવશે ઓગણત્રીસ ઓગસ્ટે બે શુભ યોગ પણ બની રહ્યા છે પ્રથમ યોગ અને બીજો સર્વાર્થ સિદ્ધિયોગ આ બંને યોગોને જ્યોતિષ શાસ્ત્ર ખૂબ જ શુભ માનવામાં આવે છે આ તમે જે પણ પૂજા કરો છો તે સફળ થાય છે તેથી આ વખતે અજા દિવસે દાન પુણ્ય કરવાથી બમણું હવે જાણીએ અજા એકાદશી વ્રત તોડવાનો સમય તમે લાભ ચોકડીયામાં ત્રીસ મી ઓગસ્ટે સવારે સાત ચોત્રીસ થી નવ અને દસ સુધી ઉપવાસ તોડી શકો છો આ સમય દરમિયાન વ્રત તોડવું પારણા કરવાનું ખૂબ જ શુભ રહેશે યુધિષ્ઠિ રાજા પૂછે છે હે શ્રી કૃષ્ણ શ્રાવણ મહિનામાં નાશ કરનારી અજા એ નામે પ્રખ્યાત એકાદશી હું તને વિસ્તાર થી કહું છું માટે એક મન થી સાંભળ જે મનુષ્ય એકાદશી દિવસે ઋષિકેશ ભગવાનની પૂજાની સાથે એકાદશી નું વ્રત કરે છે

હે રાજા અને ઇન્દ્ર યુધિષ્ઠિ રાજા પુણ્ય કરનારો તો હરિશ્ચંદ્ર રાજા ચાંડાલ ના દાસપણા પામ્યો હતો અર્થાત ચાંડાલ ને ત્યાં દાસ તરીકે રહ્યો હતો રાજાઓમાં શ્રેષ્ઠ એવો હરિશ્ચંદ્ર રાજા સત્યને વળગી રહેવાથી સબના વસ્ત્રને લેનારો થયો તો પણ સત્યથી ચલાયમાન થયો નહીં આ પ્રમાણે ચાંડાલના દાસ તરીકે કામ કરતા તે રાજાને ઘણા વર્ષો વીતી ગયા ત્યારે ચિંતાને આધીન થયેલો તે હરિશ્ચંદ્ર રાજા અત્યંત દુખી થયો થકો કહેવા લાગ્યો કે હું શું કરું અને ક્યાં જાઉં અરે રે હવે મારો કેવી રીતે છુટકો થાય એ રીતે ચિંતા અને દુખરૂપ અર્થાત પાપરૂપ સમુદ્રમાં બુડેલા તે હરિશ્ચંદ્ર રાજાને ચિંતાતુર જોઈને ગૌતમ નામે કોઈ મુનિ હરિશ્ચંદ્ર રાજાની પાસે આવ્યા કારણ કે બ્રહ્માએ પરોપકાર કરવા માટે ગૌતમ મુનિને નિમ્યા છે બ્રાહ્મણો ઉત્તમ ગૌતમ બ્રાહ્મણને તે તે રાજા નમન કરીને હાથ જોડી ગૌતમ મુનિ ની આગળ ઊભો રહીને પોતાના દુઃખ નો વૃત્તાંત કહેવા લાગ્યો હરિશ્ચંદ્ર રાજાના વચનો સાંભળીને વિસ્મય પામેલા તે ગૌતમ મુનિએ તે રાજાને એકાદશી વ્રતનો આ પ્રમાણે ઉપદેશ કર્યો અર્થાત બોધ આપ્યો હે રાજા શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં સુંદર અતિ પુણ્યને દેનારી અને પ્રસિદ્ધિને પામેલી અજા નામે એકાદશી આવે છે હે રાજા તું આ અજા એકાદશીનું વ્રત કર તેથી તારા પાપનો નાશ થશે વળી તારા ભાગ્ય તારે આધીન હોવાથી આજા એકાદશી આજથી સાતમે દિવસે આવવાની છે

હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા હવે હું તમને આજા એકાદશીના व्रतનો મહિમા કહું છું તે સાંભળો આજા નામે એકાદશી व्रत થી જે દુખો ઘણા વર્ષો સુધી ભોગવવાના હોય તેનો પણ ક્ષય થાય છે તેથી જ તે હરિશ્ચંદ્ર રાજા આ વ્રતના प्रताप થી દુખને તરી જઈને સ્ત્રીના સમાગમને તથા પુત્રના જીવનને પામ્યા

તો ચાલો જાણીએ એકાદશીને દિવસે કરવાના સરળ જ્યોતિષી ઉપાય વિશે જો તમે જીવનમાં લાંબા સમયથી આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો તો આ સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે અજા એકાદશી દિવસે કરવામાં આવેલ ઉપાય ફળદાયી માનવામાં આવે છે અજા એકાદશી દિવસે સવારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો અને પ્રિય વસ્તુ અર્પણ કરો અને જીવનમાં સુખ શાંતિ માટે પ્રાર્થના કરો

આ પછી તેને લાલ કપડામાં બાંધીને તમારા ઘર કે ઓફિસમાં રાખો એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી કાર્યક્ષેત્રમાં પ્રગતિની સંભાવના રહે છે અને સાધકને ઈચ્છિત નોકરી મળે છે એ સાથે જય શ્રી કૃષ્ણ તમને આ એકાદશી મહિમાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન જરૂર દબાવજો